નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત. મિત્રો, ઘણા સમયથી વાત કરવાની છે પણ એક બ્રેક આવી રહ્યો છે સતત આપણા ચેનલ ઉપર. એનું એક કારણ છે, કારણ કે મારે થોડો અલ્ગોરિધમથી પ્રોબ્લેમ હતો. યુટ્યુબ સપોર્ટ ટીમ સાથે ચર્ચા કરી છે, સાથે બીજી પણ જે કંઈ એક્સપર્ટ સાથે ચર્ચા કરવાની હતી એ બાબતે ચેનલની થોડી ગ્રો જે લિમિટ આવી જાય છે, શા માટે લિમિટ આવી જાય છે એના માટેની ચર્ચા હતી. તો એ પ્રશ્ન હવે સોલ્વ થવા જઈ રહ્યો છે. ફરીથી આપણે આપણી આગાહીઓ ઉપર આ કામ આગળ વધારશું. અને બીજું કે મને એવું કોઈ લાગતું ન હોય કે અત્યારે વિડીયો બનાવવાની જરૂરિયાત છે ત્યાં સુધી વિડીયો નથી બનાવતો. આપણે એક વોટ્સએપનો ગ્રુપ છે, ત્યાંથી માહિતી લેતા હોઈએ છીએ અને ત્યાંથી જ માહિતી આપી દેતા હોઈએ છીએ. તો જે લોકો પર્સનલી કનેક્ટ થઈ ગયેલા છે તે લોકો કોલ કરીને પણ જાણી શકે છે કે શું છે આગળની પરિસ્થિતિ. તો જે કંઈ પ્રશ્ન હોય તમે વોટ્સએપના માધ્યમથી જાણી શકો છો. હું તમને નંબર આપી દઈશ, જ્યાંથી તમે યુટ્યુબ સિવાય પણ કોન્ટેક્ટ કરી અથવા તો ત્યાં મેસેજ કરી અને ગ્રુપમાં જોડાઈ શકો છો અને માહિતી મેળવી શકો છો. બીજું કે હવે જે વાત કરવાની છે વાવાઝોડાની વાત કરવાની છે. વાવાઝોડા વિશે કેટલા વિડીયો બનાવ્યા યુટ્યુબ ચેનલ ઉપર અત્યારે અલગ અલગ જાતના થંબનેલ અને ટાઇટલ મૂકી અને વ્યૂ મેળવવામાં આવે છે. આજના કૃષિ પ્રભાતમાં રામજીભાઈ કચ્છી જે મોટા આગાહીકાર છે એમના દ્વારા પણ એક ટકોર કરવામાં આવી છે, ખેડૂતો સાવચેત રહે કે આ જે ખોટા હેડિંગ્સ અને મારી અને તમને જે છેતરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ વાવાઝોડા વિશેની માહિતીઓ સતત આપ્યા જ રાખી, કેટલા 10-10 વિડીયો બનાવી દીધા કે વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. અને બીજું, ન્યૂઝ ચેનલો ઉપર ખાસ અત્યારે વિશ્વાસ કરવા જેવો છે નહીં. ન્યૂઝ ચેનલ પાછળ પોતાની એક મોટી એલઈડી સ્ક્રીન બતાવી દેતા હોય અને એના ઉપર સમજાવતા હોય એટલે ખેડૂતોને એના ઉપર બહુ સારો ભરોસો હોય. પણ આ મારી જેમ વાડીમાં બેસી અને સમજાવતા એના ઉપર થોડો વિશ્વાસ ઓછો આવે છે. તો ખાસ કરીને હવે તમારા સપોર્ટની જરૂર છે. બીજા લોકો જેમ કહે છે એમ આજે હું પણ કહું છું કે વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને જરૂરથી શેર કરો, જેથી કરીને મારા ચેનલને પણ સપોર્ટ મળી રહે. કારણ કે હું દરરોજ વિડીયો નથી બનાવતો. મેન આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે ડેઇલી રેગ્યુલર વિડીયો નથી બનાવતા બીજા લોકોની જેમ, અને એ પ્રશ્નના કારણે જ એક ડાઉનફોલનો સમય ઓચિંતાનો આપણા ચેનલ ઉપર આવી જાય છે. અગર હું સતત કનેક્ટ રહું અને સતત વિડીયો બનાવવાનું ચાલુ રાખું તો એ ચેનલ ઉપર ગ્રોઈંગ સારું આવે છે. તમે પણ જોયું હશે, હમણાં મેં સતત વિડીયો બનાવ્યા ત્યારે મને ફાયદો થયો. પણ એ વિડીયોની મારે જરૂરિયાત હતી તો પ્રોગ્રામ આપવાના હતા દર મહિના મહિનાના, તો મેં ઝડપથી એ વિડીયો આપી દીધા. પણ પછી મને કોઈ જરૂર નથી લાગી. વાવાઝોડા વિશે આપણને કંઈ ઉપાધિ હતી નહીં, કારણ કે આપણે આપણા પ્લાનિંગ પ્રમાણે હાલતા હતા. જેમ જીરુની અંદર કોઈ પણ માવઠાના નુકસાન વગર જીરુની અંદર આપણે સારી રીતે નીકળી ગયા છીએ. એનો વિડીયો મારે બનાવવાનો હતો, એ પણ હું આપી નથી શક્યો. પણ કારણ કે એનું મને એવું લાગ્યું કે આ વિડીયોની અત્યારે જરૂરિયાત નથી. જ્યારે જીરુનો ફરીથી સમય આવશે ત્યારે આપણે જીરું વિશે આગળના વર્ષનો અનુભવ લઈને તમારી સાથે શેર કરી દઈશું. તો એવો ખોટો વિડીયો બનાવીને અત્યારે મારે તમારી પાસેથી કાંઈ મેળવી લેવાનું નથી, એટલા માટે થઈને હું કોઈ ખોટા વિડીયો બનાવતો જ નથી. જરૂર હોય ત્યારે જ વિડીયો બનાવું છું.
જે લોકો એડવર્ટાઇઝ ને પેઇડ પ્રમોશનને કરતા હોય એ લોકો ભલે કરે, આપણી પાસે એ પણ ઓપ્શન નથી, કારણ કે હું પેઇડ પ્રમોશન કે કોઈ જાતની એડવર્ટાઇઝ કોઈને કરી દેતો નથી, એટલે એમાં પણ એક વિડીયો બનાવવાનો ઓપ્શન એક નીકળી જાય છે. બીજું, મને દરરોજ તમારી સાથે તાપમાનની અને હવામાનની ચર્ચા કરવાનું ગમતું નથી કે હું તમારો પણ ટાઈમ બગાડું છું અને મારો પણ એ ટાઈમ બગાડું છું, કારણ કે હું તમને 10 દિવસનો એક એવરેજ હવામાનની અંદાજ આપી દઉં, ત્યાર પછી મારે 10 દિવસમાં ફેરફાર હોય તો જણાવવાનું હોય છે. અગર ફેરફાર નથી તો હું દરરોજ એકને એક વાત લઈને તમારી સાથે આવું એ પણ યોગ્ય મને નથી લાગતું. કદાચ એના કારણે જ મારી ચેનલ ઉપર ઇફેક્ટ થઈ રહી છે. આપણે મૂળ મુદ્દા ઉપર હવે આવશું તો આપણી વાત શું છે કે આપણે જે આગાહી આપી છે એ આગાહીની ચોખવટ કરવાની છે, એનું એનાલિસિસ કરવાનું છે કે મેં તમારા સુધી જે માહિતી પહોંચાડી છે એ માહિતી કેટલી સત્ય સાબિત થાય છે. કોઈ માયનો લાલ આવીને તમને કહેવાનું નથી કે મારી આગાહી આજે ખોટી પડી છે. હું એક સ્વીકારું છું કે મારી આગાહી ખોટી પડી છે, પણ એની સાથે સાથે વિડીયોમાં હું બીજી આગાહીઓ વિશે વાત કરીશ. તો મેં આજે વાત કરવાની છે જૂન મહિનાની. તો જૂન મહિનાનો જે કંઈ આપણે કાર્યક્રમ આપ્યો છે એ કાર્યક્રમની આજે વાત કરવાની છે. સૌથી પહેલાં તો તમે જો જૂન મહિનાનો એ કાર્યક્રમનો વિડીયો તમે જોયો ન હોય તો એ તમે વિડીયો અહીં સાઈડમાં દેખાય છે, ચેનલ ઉપર જઈ અને તમે સર્ચ કરી અને જોઈ શકો છો આ વિડીયો. જો આ વિડીયો જોશો એટલે તમને વધારે માહિતીનો અંદાજ આવી શકશે કે ત્યારે આપણે શું વાત કરી છે. હવે વાત કરશું એ વિડીયોની. તો વિડીયોની અંદર મેં તમને 3 તારીખ આપી છે, કારણ કે મને એ પણ આદત નથી કે હું 10-10 દિવસના 3 ગેપ મૂકી અને આખા મહિનાની તારીખો આપી દઉં, જેથી કરીને આપણી આગાહી ખોટી જ ના પડે કોઈ દિવસ. એક કહેવાય ને કે એને કવર આપી દીધું કહેવાય, આટલા બધા દિવસોનું જાહેરાત કરું, ચોમાસાનો દિવસ છે, ક્યારેક તો વરસાદ પડવાનો છે ને. પણ એમ નહીં, મેં 5 તારીખ, 16 તારીખ અને 25 તારીખ, 5, 16 અને 25 જૂન આ 3 દિવસો મેં તમને આપ્યા હતા. અને આ ત્રણે ત્રણ દિવસોમાં અલગ અલગ રાઉન્ડની વાત કરી હતી. 5 તારીખનો એક સામાન્ય રાઉન્ડની વાત કરી હતી, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વાવણી લાયક વરસાદ કોઈ સીમિત વિસ્તારમાં થઈ શકે એની વાત હતી. 16 તારીખનો જે હતો એ 5 તારીખની વાત પહેલાં કરી દઈએ પૂરી, એટલે 5 તારીખની અંદર જે આપણી આગાહી હતી 5 તારીખની આગાહી ફ્લોપ ગઈ, કારણ કે 5 તારીખની આજુબાજુમાં વરસાદ નથી થયો. 9 અને 10, 11 તારીખે વરસાદ થયો છે, જેને આપણે આપણી આગાહીમાં સમાવેશ નથી કરતા. આપણે જાતે સ્વીકારી છે કે 5 તારીખના જો થયો હોય તો જ એ 5 તારીખના ગણવામાં આવે, 5 તારીખને અંદર નથી લીધી તો એ આપણી આગાહીનો એ સમય છે એ ખોટો હતો, બરાબર. હવે એ સમયમાં વરસાદ થયો હતો જામકંડોરણા ગીરની અંદર 9-10 તારીખના થયેલો હતો, તુલસીશ્યામની અંદર, પછી ભાવનગરનો થોડો ઘણો વિસ્તાર છે ત્યાં પણ થયો હતો. હવે બીજો આપણે જે રાઉન્ડની વાત કરી હતી એ છે 16 તારીખનો રાઉન્ડ. તો 16 જૂનનો જે રાઉન્ડ છે એના અંદર આપણે વાત કરી હતી એમાં એનાથી વિસ્તાર પણ વધશે અને એની તીવ્રતા પણ થોડી વધશે એની વાત કરી હતી કે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એનો વિસ્તાર પણ વધશે અને એનું પ્રમાણ પણ વધશે. તો એ 16 તારીખનો જે છે એની 15 તારીખના સાંજથી તમને ભાવનગરના પાલીતાણા, જેસર, ગારિયાધારથી સમાચાર મળ્યા છે સારા વરસાદના, અમરેલીના કુંકાવાવથી સારા વરસાદના સમાચાર મળ્યા છે એ 15 તારીખના. અને રવેચીના રવથી પણ તમને કચ્છના રવથી પણ સામાન્ય વરસાદના ઝાપટાના સમાચાર મળ્યા 15 તારીખ. ત્યારબાદ જે આપણો મુખ્ય આગાહીનો દિવસ હતો જે હતો એ 16 તારીખ જ આપણે ઉલ્લેખ કરેલો છે. તો 16 તારીખના વહેલી સવારે પોરબંદર જિલ્લામાં 2.5થી 3 ઇંચ વરસાદ અને સાંજ થતાં થતાં તમને ખંભાળિયાના 9 ઇંચ વરસાદ સુધીના રાતના મોડી રાતે સુધીના સમાચાર મળ્યા છે. 9, 9.5 ઇંચ વરસાદ ખંભાળિયાના એ થોડા ઘણા વિસ્તારમાં 25થી 30 કિલોમીટરનો વિસ્તાર છે ત્યાં એ વરસાદ પડ્યો છે. અને બીજું ગારિયાધારનો જે ભંડારિયા અને મેસણકા એ વિસ્તારનો છે એ ત્યાંનો વરસાદના સમાચાર મળ્યા છે. બીજું કુંકાવાવના જે અમરેલીનો વિસ્તાર છે ત્યાંથી પણ સમાચાર મળ્યા છે. તો આ વસ્તુ શું છે, એના સિવાય પણ કોઈ જગ્યાએ વાવણી લાયક વરસાદ થયો હશે. આપણે સોશિયલ મીડિયામાં જેટલા કનેક્ટ છીએ, જ્યાંથી આપણે મેસેજ મળી રહ્યા છે, એટલી જ આપણને ખબર છે કે આપણી આગાહી પ્રમાણે આટલા વિસ્તારમાં વરસાદ થયો છે. તેમ છતાંય હું ન્યૂઝ ચેનલો ઉપર ખાસ વધારે ધ્યાન દેતો જ નથી, એટલે આપણને ત્યાંથી માહિતી નથી મળતી. એ લોકો ઢીંચણ સમૂહ પાણીઓ નીચે બેસીને પણ રિપોર્ટિંગ કરતા હોય છે, ન્યૂઝ ચેનલવાળાને તમે જોયા હશે. બીજી વાત છે હવે કે તમે જો લોકો ત્યાંથી તમારા વિસ્તારમાંથી જોડાઈ શકો તો અમારા સુધી એ પણ માહિતી પહોંચી શકશે. ફાયદો એ થશે કે તમે વોટ્સએપના માધ્યમથી અમને એ પણ શેર કરી શકશો કે કઈ જગ્યાએ કેટલો વરસાદ પડે છે. એટલા માટે વોટ્સએપનું ગ્રુપ એક એવું છે કે હું તમને 10 દિવસનો પ્રોગ્રામ આપી દઉં, એમાં કાંઈ સામાન્ય વધઘટ હોય અથવા કોઈ વિસ્તાર વિશે વાત કરવાની હોય તો વોટ્સએપના એક મેસેજથી થઈ શકે છે, જેના માટે આપણે આખો વિડીયો નથી બનાવવો. અને આપણે એટલી બધી લાલચ નથી રાખતા કે એના માટે થઈને પણ એક વિડીયો બનાવીને તમારા સુધી પહોંચી આવીએ. જે આપણને પ્રોબ્લેમ થઈ રહ્યો છે એનું સોલ્યુશન એ જ છે, પણ હવે એને let go કરવાનું છે, કારણ કે એટલો બધો આપણી સમય નથી કે આપણે દરરોજ વિડીયો બનાવી દઈએ, અને મારી જરાય ઈચ્છા નથી દરરોજ વિડીયો બનાવવાની. આપણી આગાહીની વાત કરશું આગળ, તો આગાહી જે જૂન મહિનાનો છે એ છે 25 તારીખનો રાઉન્ડ. એટલે 25 તારીખના રાઉન્ડને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ બતાવવામાં આવ્યો છે, જે આપણી આગાહી છે એમાં. અને એ પ્રમાણે 25 તારીખનો એ રાઉન્ડ છે, સાર્વત્રિક રાઉન્ડ શરૂ થઈ શકે છે. 24 તારીખથી પણ શરૂ થઈ શકે અને 26 તારીખથી પણ શરૂ થઈ શકે છે. તો આ રાઉન્ડના અંત સુધી એટલે કે 30 જૂન સુધી જ આપણે અત્યારે વાત કરશું, 30 જૂન સુધી ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ થઈ ગયો છે. વાવણી લાયક વરસાદ પણ ઘણા બધા ભાગોમાં સાર્વત્રિક રાઉન્ડ છે, એટલે ઘણા બધા મોટા ભાગમાં વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ શકે. અને બીજું કે ત્યાર પછી આપણે જુલાઈ મહિનાનો જે કાર્યક્રમ આપ્યો છે એના પણ શરૂઆતમાં એ જ ઉલ્લેખ કરેલો છે કે જૂન મહિનાના અંતમાં જે વરસાદી રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે એ વરસાદી રાઉન્ડ જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયા સુધી ખેંચાઈ શકે છે. એટલે કે જુલાઈ મહિનાની અંદર પણ આજ સતત ચાલુ રહેશે, 25 તારીખથી ચાલુ થયેલું, એટલે કે 3 તારીખ સુધીમાં ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારો ગણી લ્યો એટલે મોટા ભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ 3 જૂન સુધી, 3 જુલાઈ સુધી થઈ શકે છે. અને જૂન મહિનાના અંતનો આ રાઉન્ડ સારો છે, ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થાય એવી વાત છે. ચોમાસું કેરળથી છેક ગુજરાત સુધી આવવામાં સ્પીડ પકડી અને ગુજરાતની અંદર આગળ વધવામાં જે કાંઈ તકલીફ થઈ રહી છે એ હવે 2 થી 3 દિવસ, 20 તારીખ પછી ફરીથી એના ઉપર મૂવમેન્ટ ચાલુ થશે અને કદાચ આપણે અંદાજ કરતાં થોડા 1-2 દિવસ વધારે ચોમાસું ઢીલું પડ્યું એટલે કે નબળું પડેલું છે દેખાય છે અત્યારે આગળ વધવામાં, અને ફરીથી એ સ્પીડ પકડશે. પણ 20 તારીખથી જે છે 24 તારીખના સમયમાં આજે અત્યારે 16 તારીખનો વરસાદ થયો છે 9 ઇંચ ને 2.5 3, એ વરસાદના આંકડા કદાચ સીમિત વિસ્તાર પૂરતા પણ નહીં આવે અત્યારે, હું એમ માનું છું. થોડો પ્રમાણ ઘટી જશે 20 તારીખથી, અને 20થી 24 તારીખ સુધીમાં એક નાનો એવો ગેપ સમજી લો કે ગેપ, વરસાદ બંધ નહીં થાય પણ ગેપ જેવું ગણી લો કે ગેપ થોડો આવી શકે છે, જેના કારણે વાવણી લાયક વરસાદના વિસ્તાર અને પ્રમાણ ઓછું થઈ જશે.
તો ત્યાર પછી ફરીથી જે બીજો રાઉન્ડ છે 24 તારીખનો આપણે કીધું છે, ત્યાર પછીનો જે રાઉન્ડ છે એ બહુ સારામાં સારો રાઉન્ડ. તો આ હતું આપણી આગાહીનું એનાલીસિસ. આપણી પોતાની જે કંઈ વાતો છે એને હું તમને યાદ કરાવીશ, તમે યાદ રાખો કે ના રાખો, કારણ કે બીજા ચેનલો જે છે એ શું કરે છે કે પોતે એક ઉપર એક વિડીયો બનાવતા જાય, એટલે મહિનામાં તમને 30 વિડીયો આપી દીધા તો તમે પહેલા દિવસનો વિડીયો છે એ યાદ નથી રહેવાનો, તો 3 મહિના પહેલાંનો વિડીયોને તમે ક્યાં જોવા જવાનો છે કે 3 મહિના પહેલાં એ ભાઈએ તમને શું માહિતી આપી છે. પણ આપણે 3 મહિના પહેલાં માહિતી આપી હોય તો પણ હું તમને યાદ કરાવીશ કે ચોમાસાની આગાહી વિશે મેં તમને જે માહિતી આપી છે એ સાચી છે કે ખોટી. બે વાતે આપણે માહિતી આપશું, સાચી હશે તો સાચીમાં આપશું ને ખોટી હશે તો સ્વીકારવાની વાત છે ને. મારા એક મિત્ર છે કલ્યાણપુરના, જેને આજથી 2 વર્ષ પહેલાં મને જ્યારે હું એક રોસ્ટિંગ એટલે કે વિરોધનું ચેનલ વિરોધ ચાલુ કર્યો ચેનલ ઉપર, ત્યારે મને માહિતી એમણે આપી અને કીધું કે બીજા કોઈની લીટી તમે ભૂસવા કરતાં તમે તમારા પોતાની લીટીને લાંબી કરી દો. ભરતભાઈ મને આ પસંદ નથી, અને એમની વાત મને ખરેખર સારી લાગી અને એમ થયું કે આ એક સારો મિત્ર છે અને એ મને સલાહ આપે છે, તો ચાલો આપણે કોઈની લીટી ભૂસવાનું હવે ઓછું કરતા જઈએ. મારે અંદરથી જ આપણો ઉકળતું હોય લોહી એટલે થોડું કાંઈ બોલી જવાય, પણ લગભગ બધી કંટ્રોલ રાખું છું અને આપણા ચેનલ વિશેની જ વાત કરતા હું છું. તો આપણી ચેનલની સતત ચર્ચા આપણે આખા વર્ષ દરમિયાન કરતા રહેશું. આ હતી આજની માહિતી. આપણું જે ચોમાસાની વાવણી લાયક વરસાદની જે કાંઈ આગાહી હતી એ આગાહીના વિડીયોની માહિતી ફરીથી તમને યાદ કરાવી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.